આપ આવ્યા અને બારણે તોરણ થઈ ગયા, આપ આવ્યા અને બારણે તોરણ થઈ ગયા, આપ આવ્યા અને આંગણા પાવન થઈ ગયા. ઘણા સમયથી આપણે બંને શિક્ષક મિત્રોની કાગ ડોળે રાહ જોઈ રહ્યા હતા અને હમણાંથી આપણો આજે શિક્ષક પરિવારનો માળો છે એ અધૂરો અધૂરો ભાસતો હતો, અધૂરો અધૂરો લાગતો હતો, જે આજે આપણે સંપૂર્ણ થઈ ગયો છે. બંને નીચેના સેક્શનમાં એકથી પાંચમાં સાહેબ જાની બળવંતરાય સુખદેવભાઈ, જે દ્વારિકાની ભૂમિ દેવભૂમિ દ્વારકાથી આપણી શાળામાં આવ્યા છે, તો સાહેબનું અત્રે હાર્દિક સ્વાગત કરીએ છીએ. જોરદાર તાળીથી સાહેબને વધાવીએ. અને છ થી આઠની અંદર નીલાબેન દેવજીભાઈ, ખૂબ ખૂબ તાળીઓના ગડગડાટથી સ્વાગત કરીએ. અમે અમારા કાર્યક્રમને સવારીને બેઠા, આપ આવશો જ એવું ધારીને બેઠા, આપના આગમનને વધાવવા દિલના બધા દરવાજા ખોલીને બેઠા. તો બંને મિત્રોનું આ તબક્કે ખૂબ ખૂબ સ્વાગત કરીએ છીએ. અને મોટા સાહેબને વિનંતી કરું કે બંનેનું સ્વાગત પ્રવચન માટે બે શબ્દો કહેશે.
બીજો કાર્યક્રમ, એક કાર્યક્રમ વીર બાલ દિવસની ઉજવણી આપણે હમણાં પૂરો કર્યો. બંને આપણા એક કોર્પોરેટર હતા નરેશભાઈ ચાવડા, બીજા આપણા આગેવાન હતા પંકજભાઈ ઉનાવા, એમને હાજરી પડી હતી અને મને વારે વારે પૂછવાય આવતા હતા તમે કે સાહેબ ક્યારે આવશે, ક્યારે આવશે, બરાબર ને? પણ નીલાબેનને એવું બન્યું કે એમણે ભાવનગરમાં બીજા અને શિક્ષણમાં જે માહિતીની જરૂર હોય એ રસપૂર્વક અસરકારક રીતે મળે એવા નીલાબેન પ્રયત્નો કરશે. ઉપરની ટીમ હવે પૂરી થઈ ગઈ છે, નીચેની ટીમ પણ બળવંતભાઈના આવવાથી પૂરી થઈ ગઈ, બરાબર. બળવંતભાઈ અત્યારે પાંચ અમાં વર્ગ શિક્ષક તરીકે એમને સોંપ્યું છે, તો એને કામ ચાલુ કરી દીધું છે. મજા આવે છે ને એના વર્ગના બાળકોને? બરાબર. અને નીલાબેનનું કા કાર્ય પદ્ધતિ પણ બહુ સરસ છે. આવતી નવા સત્રથી તો આપણે એમને અંગ્રેજી વિષય આપી દઈશું, બરાબર. અંગ્રેજી બધા ધોરણમાં એ લેશે, હિન્દી બધા વર્ગોમાં મહેશભાઈ લેશે, ગુજરાતી બધા વર્ગોમાં ધનજીભાઈ લેશે. પણ આ સત્ર આપણે જે અધૂરું છે, હવે ત્રણેક મહિના તમારે માત્ર ભણવાના રહ્યા છે, તો એમાં કૈલાસબેનના જે પીરિયડ હતા, વર્ગો હતા, વિષયો હતા, એ નીલાબેન લેશે એવું મેં એમને સોંપ્યું છે, બરોબર. તમે એની પાસેથી કેટલો લાભ લઈ શકો છો એ અગત્યનું છે. લાભ એટલે રજાનો લાભ નહીં હો પાછો. ઘણા એમ સમજે કે આપણે કેટલો રજાનો લાભ લઈએ એ અગત્યનું. બેન મારે આમ જવાનું,
અમારે મન તો શબ્દો જ કંકુ અને ચોખા. આમ તો આપણે પરિવારના સભ્યો છીએ અને હવે તો આ બંને શિક્ષક મિત્રો પણ આપણા પરિવારના જ સભ્યો છે, એટલે કોઈ પણ પ્રકારની કોઈ ફોર્માલિટીની હવે જરૂર નથી. આમ છતાંય બંને શિક્ષક મિત્રોનું આપણે પુષ્પગુચ્છથી અત્રે સ્વાગત કરીશું. તો સાહેબને વિનંતી કરું કે સૌપ્રથમ જાની બળવંતરાય સુખદેવભાઈનું પુષ્પગુચ્છથી આ તબક્કે સ્વાગત કરશે. પર પધારે, પુષ્પગુચ્છથી સ્વાગત કરીશું.
એને આપીને તમે.
અમારી દીકરીઓને કહેશે.
નમસ્તે બાળકો. અહીં ઉપસ્થિત મોટા સાહેબ અને ગુરુજનો તથા મારા વાલા બાળકો, મારું નામ જાની બળવંતરાય સુખદેવભાઈ. મેં આઠ વર્ષ સુધી દ્વારકા જિલ્લાનું કલ્યાણપુર તાલુકાની હરિપર વાડી શાળા નંબર બેમાં મેં ત્યાં નોકરી કરી છે અને અત્યારે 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 જિલ્લા ફેર બદલી અર્થે મારી નિમણૂક આપની શાળામાં કરવામાં આવી છે અને મને સારામાં સારી શાળા મને મળી છે, તે બાબત મને સંતુષ્ટ છું. ત્યાં મેં ત્રણ વર્ષ સુધી મસી શિક્ષક તરીકે મેં કામ કરેલું છે અને છેલ્લા પાંચ વર્ષ ત્યાં હું આચાર્ય તરીકે ફરજ બજાવતો હતો. એટલે હું બંને ક્ષેત્રમાં મેં કામ કરેલું છે. હવે આપણે અહીંના બાળકો, તમે બધા અમારે નવા શિક્ષકો છે એને તમે સપોર્ટ આપો એવી અમારી અભિલાષા છે. આભાર, thank you.
શાળા હતી, એટલે એની સરખામણીએ મને આ શાળામાં થોડુંક વધારે મજા આવશે, કન્યાઓ છું એટલે. અને તમારા બધાનો બસ સહકાર હશે તો તમે ને હું મળીને આપણે કંઈક વધારે આગળ બુલંદીએ પહોંચી જશું એવી મારી આશા.
આભાર. કે અત્યાર સુધી જે આપણે બોલીએ છીએ કે અમારી દીકરીઓ, એ ક્યારે તમારી દીકરીઓ થઈ જશે એ તમને ખબર પણ પડશે નહીં. તો અહીં આપણો આ કાર્યક્રમ છે એ પૂરો કરીએ છીએ. બંને શિક્ષક મિત્રોનું ફરી ફરી દિલથી હાર્દિક સ્વાગત કરીએ છીએ. અસ્તુ.